તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હશે. મસ્ત મજાની બપોર જેવું લાગે છે, પણ થયું છે હજુ આઠે નહીં વાગે, આઠ વાગી ગયા છે શાયદ. જો ખાલી બાર વાગ્યા ને એવું, કેમ કે તડકો એટલો પડે ને આવા તડકાનો ગોપાલ ઊંઝો હોય. ગોપાલ, એ ગોપાલ, તાપ નહીં લાગતો તને? હે, તાપડી નહીં, તપતી નહીં, તપતી નહીં. ઊંધો પડીને ઊંઝો છે. જુઓ, એક આ બાજુ ઊંઝો, આવન તો સોયલો આવે છે, તો ઓને જુઓ તમે, એકદમ તડકે ઊંઝો છે. ગોપાલ, તાર મમ્મી બોલાવે. જો તડકાનો એને તડકોય નહીં લાગતો, બોલો. પણ બંબુ ઊભા કર્યા ને એવી તો આના છોડ થયા છે મોટા મોટા, પણ શેગો ચોય નહીં. જુઓ, શેગો આવતી જ નહીં ને, બધે બધા ફૂલડે ફૂલડા, કઈ નહીં ફૂલડા આઈને કરી જાય, આવી ચોક ચોક આવે, બે ત્રણ બે ત્રણ. નહીં કૃષ્ણાબેન, શેગો ન કો હાઈટ વધી ગઈ, પણ શેગો એ પ્રમાણે કોઈ નહીં અંદર. કે વેણી લો તમે, વેણી લો એમ હતા નહીં ને, ખાલી હાઈટ જ વધી છે, ખાલી હાઈટ જ વધી છે, શેગુ નહીં આવતી હોય ને. જો પોણી પાયેલું માથે પડ્યું. આ તો અહીંયા એક તુરિયું પણ વાયું હતું, તુરિયાની હાલત એવી જ છે, કંઈક વધી ગયું છે આખા ગોમ જેવડું, પણ અંદરથી એક તુરિયું જોવા મળતું નહીં. શું કરો તમે બે કાકી ભત્રીજી? હે, શું કરો તમે? હા, એક્ટિવા શીખ અલી આશિયો, અલી આશિયો, માહોલો આશિયો. જો જો ખાલી સડી જાય. કાલ તો હીરા પગે દુખાતું તું, હા તો હમય થઈ ગયું. Good morning.
Good morning.
તારા ઉપર તો માહી હશે. હે માહી, નહીં તું બોલે એવું તો શું કરે? જો ગાઈસ, આ માહીને તેલ ચેટલું બધું નાખ્યું હે. મને તો લાગે હમણાં હોત ના જઈ જવાના હે બાલ. હે માહી, આટલું બધું નખાય તને નાસી? જો ટાલ જગા મંડી, ટકો જગા મંડ્યો. અંધારામાં જગાઈ જાય.
બલ્લુ આયા બલ્લુ.
આ મહેમાન આવ્યા છે, નવા મહેમાન આવ્યા છે, મહેમાન.
કાલ પરમ
તેલ કેટલું નાખ્યું જુઓ, તેલ તેલ જોવો, તેલ જગાડે ને ટકો કે કાલ બાલ આવી જાય ને, હોત ના આવી જાય નહીં બાલ, હોત ના આવી જાય ને. એ તો ગાઈસ, તો હું ગયો તો ઓફિસે, ઓફિસે જઈને આખો દિવસ કામ કર્યું. કામ કરીને ચાર વાગ્યા છે, ચાર સાડા ચાર જેવું થયું છે ને અત્યારે આવ્યો છું. ને આ જો આ નાટક કરે, જો લેબુ તોડીને આવ્યા છે. મેં હમણાં તો વ્લોગમાં લીધું તો નેઠ મારે લેબુ મોટા થયા છે ને એને તોડીએ નાખ્યા. બોલો, ચમ તોડી નાખ્યા? હા, હતી ને તોડવા વાળી, ચમ તોડી નાખ્યા લેબુ?
તું પી જઈશ? ખાઈ જા હેડી, એક બટકું ભરીને ખાઈ જાય તો તને મોનું.
અલે એમ તો ના ફાવે.
ના ના, બટકું ભર, બટકું ભર.
એ ના
જે બટકું ભરીને ખાઈ જાય એની શરત હેડો. જે બટકું બટકું ભરીને આખું આમ તોડીને એક ભાગ હાથમાં રાખવાનો.
પેલા સારા થઈ જાય. આખું ચૂસી જવાનું, આખું થોડું ચલાવે.
સીસી જઈશ એમ તું પાંચસો રૂપિયા હાલવા લે, સીસી જા.
હા, ચલાવે.
લગી રે, એમાં
ના,
ના, પેલા
ઓશો બંધ નહીં કરવાની,
પાંચસો ના, પેલા પાંચસો પણ.
ભાભી.
ઓશો બંધ નહીં કરવાની. હાલો પાંચસો,
અરે એમ તો પછી ગમે કરો, ખાઈ જાય બસ, બહુ થઈ.
હાલ લે પાંચસો હું મેલું આ પાકેટમાં હોય.
એ તો તમારે તો પછી મારા ઘર લેવાનું તમારે.
નહીં લેવા? તાર લેવા છે પાંચસો? તમારે લેવા ભાભી પાંચસો રૂપિયા?
ના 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 ના,
હજાર રૂપિયા લઈ લો બસ.
બિલકુલ ના.
હે, હજાર રૂપિયા
મને લેવા જ નહીં લેવા.
કોઈની પહોંચ નહીં.
વાત તો બહુ ઘણી થતી.
ઓહો હો, બતાવો તો બતાવો, હેડો પહોંચો તો બતાવો.
બધું લેબુ ખવડાવીશ પૈસા.
અમને બધા લીંબુ તોડી નાખ્યા, નેઠ મોટા થયા તા.
ઢગલો છે ઢગલો, જો તમે
જા લેબુડીમાં જઈને જોઈએ પેલા.
લેબુડીને ના જવાનું હોય, લેબુડીને જોડે ઉભું રહેવાનું હોય. એટલે આ તને છે ને હું આવે એને શું ખબર પડતી હશે? કેવા હે રે જો કે ટાલી.
વેલા તો પોડું હલાવશે બાળકોને લઈ જાય.
હે એમ આવી તને ખબર પડે? ખબર પડે તને?
ફોન કરી દે તો જોઈએ, કોક કરતી નહીં.
વિડીયો ચાલુ કરો એટલે કેમ બંધ કરી દેતી હશે ઈ?
એ ખબર પડી જાય સાસુ શીખબર.
શું ખબર પડે તને? એ દોત કહેતી હતી ને તે બંધ કરી નાખ્યા. આ ડેટી ડેટી આવડત શું ખબર પડતી હશે? બંધ થઈ જાય છે એ ચાલુ કરતા પહેલા. कालू साहब पानी डाल रहे, पौधों को पानी पिला रहे हैं। बहुत बहुत पुण्य मिलेगा तुमको, बहुत अच्छी बीवी मिलेगी। બચારા રૂપા જો તાપના જેવા બગા કરતા હતા ને તું પોણી પાવે રહ્યો, તને હારો આશીર્વાદ ના આલું હું તને? આશીર્વાદ તો હાલવા જ પડે ને મારે તને. જોવો ખાલી કોણ શું કહેવાય પેલા એમ કેજે.
કશું નહીં.
રબર પ્લાન્ટ કહેવાય. શું કશું પોણી પાવે તો પ્લાન્ટ ના નામ નહીં ખબર. બોલો, હું તો જવાનો જ છું, હું તો જવાનો જ છું, અધ્ધર જવાનો હું, અધ્ધર ગ્રો કરવાનું છું, ગ્રો આમ કરીને આમ. ચેટલે ચેટલે હે તું આમ આમ હાથ કરજી, ચેટલે હે હાથ કરજી, હાથ કરજી. ગોપાલીઓ માથે ચડી રહ્યો છે, જબુ ખાડે રહ્યો, જબુ જબુ પાડે રહ્યો. જો જબુ જેટલા મસ્તી ના આયા મોટા મોટા ઝુમખા ને ઝુમખા આયા. એ ચિરકુટ ગોપાલ ચેટલે સડી ગયો તું? નાખ નાશકી અલ્યા વેરી નાશો ડાળા ઉપર તો તે નાશો વેરાઈ ગયો. ગાઈસ, તો અત્યારે અમે જઈએ છીએ ફરવા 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 ફરવા. આબુ છે ફરવા? આબુ છે? આબુ છે તારે? તારે તમારે આબુ છે? પતા વાત એ નહીં. તારે આબુ છે માહી? હે, તન તો નહીં લઈ જાય ચોક સાલું એક ઉતરી જાય તો તળીને તું આડું કરવા રહી હતી.
તો મૂકો.
એ એ આપણી એ પેલા સડી જાય, એને ખબર પડી ગઈ કેડવાના હારે. એ આવી છે ખબર પડતી હશે.
લઈ જાઓ ને.
માઈ હું જવું રહો, માઈ હું જવું રહો.
ના રોવો, ના રોવો ભાઈ. આ તો આ તો ધારો કે હંગાત લઈ જાઓ તમે. તમારી મારું છોકરું છે ભાઈ, લઈ જાઓ પર.
નાક ઉપર વાગી હે, નાક નાક દબાઈ.
જા ચાવી લેતા આવજે, ભૂલી ગયો હું ઘરમાં.
લો.
લો આવજો, હું જવું રહો. તાતા નીકળી હમ હમ નિકલ રહે હે. નથી આબાનું. હા, ચોક સાલું એટી આમ તો અળવીતરી ઉતરી જાય, હેડી જાતી હોય નહીં. જો હેડો બેહજો બેજો, લો ચાવી હાંકવા માંડો. જો ગુડીબેન કૃષ્ણાબેન આવી જશે કોમેથી. ગુડી અરે આ કિટકેટ લાવી ગુડી તો કોણ લાયું?
લો મમ્મી. તારંગા તો મંગાઈ.
હું નહીં લાયો, હું તો કોઈક બીજું લાયો.
હું તો કરતી કરતી.
આ જુઓ તમે ખાલી, હા ખુલ્લા રોડ ઉપર રમવાનું. અમરત રોડ કના બાપનો? રોડ કના બાપનો? હા મોજ હે ને. બાકી જો આ તો મોટું જ લેવું ઓળખાતું. અમરત ની બુન છે હો. એ અમરત રોડ કયા બાપનો?
મને નહીં ખબર.